Nita Chaudhary, નોકરી પોલીસની, જલસા હિરોઈનના અને કામ ક્રિમિનલના, આ ત્રણેય માટે જાણીતી હતી. સોશિયલ મીડિયામાં નીતા ચૌધરી અને નીતા ચૌધરીનું જો એકાઉન્ટ તમે જુઓ તો પોલીસ યુનિફોર્મમાં રીલ બનાવવા માટે ફેમસ, લોકોને ખૂબ આકર્ષિત કરતી. અને આજ નીતા ચૌધરી જેટલી લોકોને આકર્ષિત કરતી એટલા જ તેના જે કામ હતા તે ક્રિમિનલ માઇન્ડેડ હતા એવું કહેવાય રહ્યું છે. અને કચ્છની અંદર એવું કહેવાય છે કે જે ગાંધીધામમાં બે હજાર ને પંદરમાં તેને પોસ્ટિંગ મળ્યું ત્યાંના જ વેપારીઓને હની ટ્રેપમાં ફસાવતી હતી. શું છે તેની ક્રાઇમ કુંડલી, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ભચાઉ પાસે પોલીસે જ્યારે રોકી ત્યારે પોલીસ પર પોતાની જ ગાડી ચલાવી પોતાના બુટલેગર સાથી સાથે ત્યાંથી ભાગવાનો પ્રયત્ન કર્યો અને પોલીસે જવાબમાં ફાયરિંગ કરવું પડ્યું. ત્યારે તો આ નીતા ચૌધરી અને તેનો બુટલેગર સાથી જે હતો યુવરાજસિંહ, આ બંને જણા રોકાયા અને પોલીસે તેમની ધરપકડ કરી. હવે પોલીસે આ ધરપકડ કર્યા બાદ પોલીસે ગુનો દાખલ કર્યો છે અને આ ગુનો દાખલ થયો છે પોલીસ પર ગાડી ચડાવી તેની હત્યા કરવાનો. પરંતુ આ બધાની વચ્ચે જો નીતા ચૌધરીની વાત કરવામાં આવે તો નીતા ચૌધરીની ક્રાઇમ કુંડલી શું છે, કારણ કે તેની ક્રાઇમ કુંડલી પણ ઘણી ફેમસ છે. એવું કહેવાય છે કે નીતા ચૌધરી જે છે એ ગાંધીધામમાં તો બે હજાર ને પંદરમાં તેની ડ્યુટી લાગી હતી, પરંતુ બનાસકાંઠાના એક નેતા સાથે તેને ખૂબ સારો ઘરોબો છે અને આ ઘરોબાના કારણે જ્યારે પણ નીતા ચૌધરી ફસાતી હતી ત્યારે તેને બચાવવા માટે થઈને ભારતીય જનતા પાર્ટીના બનાસકાંઠાના નેતા હંમેશા આગળ આવી જતા હતા. સાથે સાથે એવું પણ કહેવાઈ રહ્યું છે કે આ વખતે જ્યારે નીતા ચૌધરી પોલીસ પર ગાડી ચલાવી અને પોલીસની હત્યા કરવાની કોશિશ કરી તે વખતે પણ ભારતીય જનતા પાર્ટીના એક નેતા પોલીસ પાસે ગયા હતા. ત્યાં આરએસએસના પણ એક નેતા ત્યાં પહોંચ્યા હતા અને આરએસએસના આજે નેતા અને ભારતીય જનતા પાર્ટીના નેતા ખૂબ ઘરોબો ધરાવે છે ગૃહમંત્રીની સાથે. કચ્છના નેતા છે અને તેમણે એસપીને કીધું હતું કે નીતા ચૌધરીથી ભૂલ થઈ ગઈ છે, તેને માફ કરી દેવામાં આવે, કેસ રજીસ્ટર ન કરવામાં આવે. પરંતુ કોશિશ હતી પોલીસની હત્યા કરવાની અને માટે આખા મામલામાં પોલીસ દ્વારા કેસ રજીસ્ટર કરવામાં આવ્યો.
nita chaudhary ઉપર હની ટ્રેપનો પણ કેસ રજીસ્ટર છે. કહેવાય છે, જે અમારી પાસે અમારા સૂત્રોથી જે માહિતી મળેલી છે તેના પ્રમાણે nita chaudhary ઉપર આઈપીએસ અધિકારીને હની ટ્રેપમાં ફસાવવાનો આરોપ લાગેલો હતો, પરંતુ આઈપીએસ અધિકારી હોવાના કારણે આઈપીએસ અધિકારીએ કોઈ પણ પ્રકારની કમ્પ્લેન નહોતી નોંધાવી અને તે હની ટ્રેપ કરવું અને વેપારીઓનું હની ટ્રેપ કરવું, સિનિયર અધિકારીઓનું હની ટ્રેપ કરવું, લોકોને ફસાવા, આ નીતા ચૌધરીનું મેઇન કામ હતું એવું પણ પોલીસ કહી રહી છે. અને પોલીસના સૂત્રો કહી રહ્યા છે અમને કે તેના દ્વારા જે વેપારીને ફસાવવામાં આવતા હતા તે વેપારી પાસેથી લાખો રૂપિયાની ખંડણી પણ માગવામાં આવતી હતી. યુવરાજસિંહ હમણાંથી તેની સાથે ફરતો હતો, છેલ્લા છ એક મહિનાથી તેની સાથે ફરતો હતો અને બુટલેગર તરીકે તેનો ક્રિમિનલ ઇતિહાસ છે, પરંતુ nita chaudhary જે છે એ રીલો બનાવી સોશિયલ મીડિયાના મારફતે જે ત્યાંના વેપારીઓ હતા કે તે અમુક અધિકારીઓ હતા તેમને પોતાના જાળમાં ફસાવતી હતી અને હની ટ્રેપ કરતી હતી. તેમની સાથેના ફોટો અને વીડિયો લઈ અને તેમની પાસેથી લાખો રૂપિયામાં પૈસાની વસૂલી પણ કરતી હતી. પરંતુ પોતે એલસીબીમાં હોવાના કારણે, અત્યારે સીઆઈડી ક્રાઇમમાં છે, પણ એલસીબીમાં હોવાના કારણે, કારણ કે એમની પહેલી ડ્યુટી એલસીબીમાં હતી, તો એલસીબીમાં હોવાના કારણે કોઈ પણ વેપારી કમ્પ્લેન કરતા ડરતો હતો અને નીતા ચૌધરીની ક્યારે પણ કોઈ કમ્પ્લેન થઈ નહીં. nita chaudhary આ પહેલા એક કેસમાં ફસાઈ હતી ત્યારે બનાસકાંઠાના જે નેતા સાથે નીતાના સારા સંબંધ છે તે જ નેતાએ તેને બચાવવાનો પ્રયત્ન કર્યો હતો અને ત્યારે પણ મામલાને સુલટાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો અને ત્યારે પણ જે એફઆઈઆર કે કમ્પ્લેન હોય તે થઈ નહોતી. એટલે નીતા ચૌધરીની જે ક્રાઇમ કુંડલી છે એ ખૂબ મોટી છે અને નીતા ચૌધરીની જે સફેદ થાર ગાડી છે, જે ગાડી તે ચલાવતી હતી તે ગાડી પણ કહેવાઈ રહ્યું છે કે કચ્છના એક પત્રકારના નામ ઉપર છે અને આ કચ્છના એ પત્રકારો જે છે તે nita chaudhary સાથે મળીને ક્યાંક ને ક્યાંક પૈસા વસૂલીના કામમાં પણ જોડાયેલા હતા, આવું પણ એક કહેવાઈ રહ્યું છે. પોલીસમાં ચર્ચા ચાલી રહી છે અને પોલીસ હવે આ દરેક વાતનું ઇન્વેસ્ટિગેશન કરી રહી છે, કારણ કે પોલીસને એવું લાગી રહ્યું છે કે નીતા ચૌધરીની જે ક્રાઇમ કુંડલી છે એ ખૂબ મોટી છે, પરંતુ તેના જે શિકાર થયેલા લોકો હતા, જે વેપારીઓ હતા, એ આઈપીએસ અધિકારી પણ હોય તો પણ ક્યાંય કમ્પ્લેન કરવામાં નહોતી આવી, કારણ કે ક્યાંક ને ક્યાંક તેમને પણ ડર હતો કે તેમની આમાં બદનામી થશે અને નીતા પોતે એ પોલીસમાં હોવાના કારણે પોતાની ધાક ધમકી પણ દેખાડતી હતી. અને તેવામાં જ હવે પોલીસ આખા મામલાનું ઇન્વેસ્ટિગેશન કરી રહી છે, કારણ કે પોલીસને હવે લાગી રહ્યું છે કે ખરેખર nita chaudhary જે રીતે બેનામી સંપત્તિ કમાઈ છે, જે રીતે એના જલસા હતા, જે રીતની એ રીલો બનાવી રહી હતી, તેની અંદર ક્યાંક ને ક્યાંક સવાલ અહીંયા ઊભો થાય છે અને સવાલ ઊભો થાય છે કે પોલીસ જે રીતે લોકો પાસેથી પૈસાની વસૂલી કરે છે તેનો પણ સવાલ ઊભો થાય છે અને એ વસૂલી કરવાની જે સિસ્ટમ છે તે સિસ્ટમને અહીંયા આગળ સવાલના ઘેરામાં લાવવામાં આવે છે અને હવે પોલીસ આનું ઇન્વેસ્ટિગેશન કરી રહી છે. Kutch એસપી આ દરેક મુદ્દા ઉપર ઇન્વેસ્ટિગેશન કરાવી રહ્યા છે, કયા લોકો ફસાયા હતા, કેટલા રૂપિયાની વસૂલી કરવામાં આવી હતી અને બની શકે કે nita chaudhary ઉપર હજી બીજા કેસ પણ રજીસ્ટર કરવામાં આવે, કારણ કે બુટલેગિંગનો જે કેસ છે, પહેલાં તો પોલીસની હત્યાનો કોશિશ કરવાનો કેસ જે છે તે નીતા ઉપર રજીસ્ટર કરવામાં આવ્યો છે. સાથે તેની બુટલેગર હતો અને બુટલેગર સાથે તેની ગાડીમાંથી દારૂની બોટલો પણ મળેલી છે. તો આ દારૂની બોટલો ક્યાંથી લાવવામાં આવી છે તે અહીંયા આગળ પ્રોહિબિશનનો કેસ પણ તેના ઉપર કરવામાં આવશે. એટલે પોલીસ હવે પ્રોહિબિશનના કેસની અંદર નીતાના રિમાન્ડ લઈ શકે છે અને તે કેસનું ઇન્વેસ્ટિગેશન કરવામાં આવી શકે છે. સાથે જો કોઈ અન્ય વેપારી કે જે તેનો હની ટ્રેપમાં શિકાર થયો હતો તેવું કોઈ વ્યક્તિ સામે આવે તો પોલીસ તેની પણ એફઆઈઆર જે છે તે લઈ શકે છે. એટલે નીતા માટે કહી શકાય કે પોલીસે તેને અત્યારે સસ્પેન્ડ કરી દીધી છે, પણ નીતા જે છે સતત ચર્ચામાં રહેલી છે સોશિયલ મીડિયાના કારણે અને હવે પોતાના ક્રિમિનલ કામના કારણે. આપ શું વિચારો છો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.